અરે સાસુ, હું રંગમહેલમાં સૂતી હતી, એવું મને સપનું આવ્યું કે મારા ભાઈના લગ્ન થાય છે અને રત્ના કાકા મને તેડવા આવે છે. તો સપનું સાચું પડશે તો મારા ભાઈના લગ્નમાં તમે મને જવા દેશો નહીં?
ચાલુ છે રોજ.
થઈ ગયું ચાલુ બટા. અરે વહુ, વહુ, હું તને શું કહું, પણ લે થોડુંક કહું. કીધા વગર તો અત્યારે ક્યાં કોઈને ખબર પડે છે?
હા માતાજી.
અરે વહુ, કેવા એમ થાય છે, કેવા સપના, કેવી વાત, કોના લગન? અરે કેવા લગન? ભાઈ તો તારે છે નહીં, તો પછી લગન કોના છે તારે ભાઈ?
મારા ભાઈ છે બે.
બે?
હા.
અરે ભાઈ હોય તો બહુ વાયો ઉગે, બેનના હુડા લુખે, અરે મોંઘા ચીર લાવે, પણ ભાઈ હોય તો ને. તારે ક્યાં ભાઈ છે વહુ? તું નભાઈ છો. અને જો સપનાની વાત કહેતી હોય તો સપના સાચા ના હોય, સપના સંકલ્પ ના હોય. તમારા આચાર, તમારા વિચાર પિયર જવાના છે વહુ, એટલે આવું બધું તમને ઉજે છે. બાકી સપના સાચા ના હોય. અને જો સપના સાચા પડે તો માણસ જીવનમાં દુખી ન થાય. થાય કોઈ દુખી છોડી? તને સપના નથી આવતા ને? ગિરાઈ ન કરવા આવશે તને એમાં. અરે સગુણા, આજકાલ કરતા 20 વર્ષ વીતી ગયા, કોઈ 20 દિવસની વાત નથી. 20 વર્ષની અંદર કોઈએ તારી સંભાળ લીધી નથી, કોઈએ ખબર અંતર પૂછ્યા નથી, કોઈ કાગળ લખ્યો નથી, તો પછી શું જોઈને તું જવાની વાત કરી રહી છે? અરે કિયા મોઢે તું જવાની વાત કરી રહી છે? હવે તને શરમ લાગી.
શરમ લાગી. નાક કાન શેકને નકટી કે વાઢી નેવે મૂક્યા છે તારા બાપની ઘોડે. આવવું પડે કોકને. આવ્યું છે કોઈ?
થોડે થોડે આગી ઉભી રહે થોડી.
તો પછી શું જોઈને જવાની વાત કરી રહેશો? ભૂલી જા કે તને કોઈ તેડવા આવશે.
આડી આવે બરોબર.
કોઈને તારી ઉપર માયા નથી, કોઈને તારી ઉપર પ્રેમ પણ નથી. જો આપણી ઉપર કોઈને પ્રેમ ના હોય તો આંધળા થઈને ન ફરાય. વાલાનું દુઃખ ભરવાનું સંભળાય છે કાંઈ? અમે આમ ડબ ડબ આહુડાશી ના પાડે છે. તું એમ ના માનતી કે મને મારી સાસુ મેણા બોલે છે. મેણા તો અમને આખું પિંગલગઢ બોલે છે. મેણા સાંભળે સાંભળે કાનના કીડા ખરી ગયા. મંડી વેણવા કે ગામના મોઢે ગામડું બંધાય. આવવું પડે કોકને. દીકરી વાળા એ માટી ના થઈ જવાય. દીકરીની હર જરૂરિયાત માવતરને પૂરી કરવી પડે. ઘર આંગણેથી ઢોર જાય તો માણસ ગોતવા નીકળે છે. બે ઘર પાંચ ગામ પૂછે કે ભાઈ અમારું ઢોર ખોવાનું છે, તમે કઈ ભાળ્યું? તું તો દીકરી છો. જો બાપનો ઉમરો દીકરીને જાકારો દે તો પછી કયો ઉમરો આવકારો દેવો? આવ્યું છે કોઈ? તો પછી આમ જવાની વાત ન કરતું. નથી તારા ભાઈને પડી. તું કહેશ કે મારે બે બે ભાઈ છે. નથી તારા ભાઈને પડી, નથી તારી માને પડી, કે નથી તારા બાપને પડી. તારો બાપ પીલા ટપકા કરો નવરો રે તારે એક દી કાશી, એક દી દ્વારકા, એક દી ગોકુળ, એક દી મથુરા. આવે તો શું મોઢું લઈને આવે? કપટ કર્યું છે તારા બાપે અમારી હારે. વેર ઝેરના વાવેતર કર્યા છે.